અંકલેશ્વર પંથકમાં ચાલતા હાટ બજાર બંધ કરાવવા અંકલેશ્વર મામલતદારે વધુ ત્રણ પંચાયત ભડકોદરા, જીતાલી અને ગડખોલના તલાટી અને પોલીસ સ્ટેશન વિભાગને હાટ બજારો બંધ કરાવવા લેખિતમાં આદેશ કર્યો છે. અંકલેશ્વરના ભડકોદરા, જીતાલી અને ગડખોલ ગામ ખાતે ભરાતા બિન અધિકૃત હાટ બજાર ત્વરિત બંધ કરવા અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતે હુકમ કર્યો છે. અંકલેશ્વર મામલતદાર દ્વારા પચીસ જાન્યુઆરીના રોજ છાપરા, અંડાળા અને કોસંબડી એમ ત્રણ ગામના મંજૂરી વગરના ધમધમતા હાટ બજારને બંધ કરવા પોલીસને તલાટી કમ મંત્રીને તાકીદ કરી હતી. ગતરોજ ફરી એક વખત ભડકોદરા, જીતાલી અને ગડખોલમાં ધમધમતા હાટ બજાર બંધ કરાવવા પોલીસના તલાટી કમ મંત્રીને હુકમ કર્યો હતો. મંજૂરી વગરના ધમધમતા હાટ બજારમાં ચોરી, ગંદકી સહિત અનેક સમસ્યાઓથી લોકો પરેશાન હતા. અંકલેશ્વર તાલુકાના કોસંબડી ગામ ખાતે ગોપાલનગર નજીક શનિવારના રોજ પોલીસ અને મામલતદાર કચેરીમાંથી કોઈપણ પ્રકારની મંજૂરી વગર શરૂ કરી દેવામાં આવી હતી. વર્ષોથી ધમધમતા હાટ બજારમાં ગંદકી અને ટ્રાફિક સમસ્યા વકરી રહી હતી, તો ચોરીના બનાવો પણ વધી ગયા હતા. અંતે તેને ત્વરિત અસરથી બંધ કરવા જીઆઈડીસી પોલીસ અને કોસંબડી તલાટીને મામલતદાર કરણસિંહ રાજપૂત દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત બી ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલા અંડાળા તેમજ છાપરા ગામ ખાતે શુક્રવારે હાટ બજાર ભરાય છે, જે પણ કોઈપણ જાતની વહીવટી મંજૂરી કે પરવાનગી લેવામાં આવી ન હતી અને આ હાટ બજારને લઈ ગંદકી, ટ્રાફિકની સમસ્યા વકરી રહી હતી, જેને પણ ત્વરિત અસરથી બંધ કરવા માટે મામલતદાર દ્વારા હુકમ કરી તેને સાથે ગાઈડલાઈન જાહેર કરી કાર્યવાહી કરવા તાકીદ કરી હતી. ગતરોજ ફરી એક વખત અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત દ્વારા દર બુધવારે ભડકોદરા, દર સોમવારે જીતાલી તેમજ ગડખોલ વિસ્તારમાં મીઠા ફેક્ટરી નજીક દર રવિવારે ભરાતા હાટ બજારો બંધ કરવા ગતરોજ તલાટીકમ મંત્રીઓ તેમજ લાગતા વળગતા પોલીસ સ્ટેશનોને હુકમ કરતા વગર પરવાનગીએ આ હાટ બજારો ચલાવતા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. હવે જોવું રહ્યું કે પરવાનગી વગર ચાલી રહેલા આ હાટ બજાર ચલાવતા ઇસમો પર તલાટી કે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ, કે પછી સેટિંગ ડોટ કોમમાં આ બજારો ધમધમતા રહેશે, તે તો આવનારો સમય જ બતાવશે.